સહનાવવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ. આ કોઈકનો વિડીયો ઓન છે, હર્ષ કરીને છે કોઈક, જો તો. હા, શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય એક અને એમાં આપણે અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસમાં શ્લોક વિશે જાણકારી મેળવી લીધી. પરંતુ એમાં એકત્રીસમાં શ્લોકમાં શ્રેય, હું શ્રેય જોતો નથી, એનો મતલબ એમ થયો, તમે જોશો તો એકત્રીસમાં શ્લોકમાં ન ચ શ્રેયોનું પશ્યામી હત્વા સજન માવ હવે, હું સ્વજનોને મારીને મારું શ્રેય જોતો નથી. એનો અર્થ એમ થયો કે અર્જુનને શ્રેય અને પ્રિય વિશે ખબર હોવી જોઈએ. એણે નાનપણમાં ગુરુ પાસે શસ્ત્ર વિદ્યાની સાથે શાસ્ત્ર વિદ્યા પણ ભણેલી હોવી જોઈએ. કારણ શું કે આ શ્રેય શબ્દ એ ઉપનિષદનો શબ્દ છે, કઠો ઉપનિષદનો શબ્દ છે. એટલે ઉપનિષદોનું કે બીજી બધી વિદ્યાઓનું પણ એણે જ્ઞાન મેળવેલું હોવું જોઈએ. તો પ્રશ્ન થાય કે શ્રેય એટલે શું અને પ્રિય એટલે શું? અને બીજો પ્રશ્ન થાય કે શ્રેય અને પ્રેય જ્યારે હું જણાવીશ ત્યારે તમને પણ લાગશે આ તો અમને ખબર છે. તો જો શ્રેય અને પ્રેય ખબર હોય અને છતાં પણ પ્રેયની પસંદગી લોકો કેમ કરે છે? તો પહેલા પ્રશ્નનો જવાબ આજે આપણે જે અર્જુને શ્રેય અને પ્રેયની મનની અંદર વિચારણા કરી અને આ એકત્રીસમાં શ્લોકમાં કહી દીધું કે હું શ્રેય જોતો નથી, એનો મતલબ મનની અંદર એને વિચારણા કરી લીધી. તો મનની અંદર શું વિચારણા કરી હશે, કેવી વિચારણા કરી હોવી જોઈએ એ આપણે સમજવાનું. ઘણીવાર ભગવદ્ ગીતાની અંદર વિસ્તારથી ન કહેવામાં આવે, પરંતુ મહાભારતની અંદર શ્રેય અને પ્રેયનો ખૂબ વિસ્તારથી વર્ણન કરવામાં આવેલું છે. તો ભગવદ્ ગીતા તો સાર છે, એટલા માટે એની અંદર અર્જુન શાસ્ત્ર જ્ઞાતા હતો એટલે એણે વિચારણા કરી લીધી. ઘણીવાર તમે વિવેકી બની ગયા હોય કે સત્સંગી બની ગયા હોય, સદગુણી હોય, તો ફટાફટ વિચારણા થાય તમારી અંદર. પછી કંઈ બહુ સમજાવવાની જરૂર ન પડે કે બહુ વધારે સમય પણ તમે ના બગાડો. હા બરાબર છે, આજ બરાબર છે, આજ મારા માટે કલ્યાણકારક છે.
તો પહેલું, શ્રેય કોને કહેવાય ને પ્રેય કોને કહેવાય? તો પ્રિય શબ્દ છે, એટલે પ્રિય શબ્દ એટલે પ્રિય, જે સામાન્ય સંસારીને પ્રિય લાગે એને પ્રિય કહેવામાં આવે છે. હવે પ્રિય શું લાગે છે? તો કે આ જગતના દરેક વિષયો પ્રિય લાગે, વસ્તુ, વ્યક્તિને પરિસ્થિતિ આ જગતમાં તમને પ્રિય લાગે. એટલે બધા જ પ્રિય લાગે એવું જરૂરી નથી, પરંતુ જગતમાં પ્રિયતા રહેલી છે તમારી. એટલે કે કોઈક વસ્તુ તમને ગમે છે જગતની અંદર આવેલી, કોઈ વ્યક્તિ ગમે છે, જગતની અંદર રહેલું વિત્ત ગમે છે, સત્તા ગમે છે, સંબંધો ગમે છે, યશ ગમે છે, કીર્તિ, આરોગ્ય, વૈભવ, આ બધી વસ્તુ, આના સિવાય પણ ઘણી વસ્તુ છે, આ બધી વસ્તુને પ્રિય કહેવાય. આ બધું મેળવવાની કોશિશ કરો એટલે તમે પ્રિય તરફ દોડી રહ્યા છો. અને શ્રેય એટલે શું? એટલે કે ટૂંકમાં પ્રેય વિશે સમજવું હોય તો બધા મનોરંજનના સાધનો કે ઇન્દ્રિયના ભોગો, આ બધું પ્રિય વિષયમાં આવી જાય છે. હરવું ફરવું, મનોરંજન કાર્યક્રમો, ટીવી, મોબાઈલ, પિક્ચર જોવાની બધી વસ્તુઓ, સાંભળવાની વસ્તુઓ, ચાખવાની વસ્તુઓ, આ બધું પ્રિયની અંદર આવી જાય છે. અને શ્રેય એટલે શું? તો શ્રેય એટલે શ્રેયકર, એટલે કલ્યાણ. શ્રેયનો સમાનાર્થી ગુજરાતીમાં અર્થ છે કલ્યાણ કરનારું, મનુષ્ય જીવનનું કલ્યાણ કરનારું. આજે આગળ પ્રેય કીધું ને, એ મનુષ્ય જીવનનું કલ્યાણ કરનારું નથી. કેમ? તો કે એ તો પ્રાણીઓ અને દેવો પણ ભોગવી રહ્યા છે, એટલે તમે બીજી યોનિમાં પણ કરી શકો છો. ધારો કે પરીક્ષાના દિવસો ચાલતા હોય અને છોકરો રમવામાં અને મોબાઈલમાં કરે સમય બગાડતો હોય, તો મમ્મી કે બેટા આ મોબાઈલ અને રમવાનું તો પછી પણ કરી શકે એમ છે, અત્યારે તો તું એક મિનિટ, અત્યારે તો તું ભણવામાં ધ્યાન આપ. એટલે એવી જ રીતે મનુષ્ય જન્મમાં પ્રિય વિષય તો બીજી યોનિમાં પણ મળી જશે, અત્યારે તો તારી પરીક્ષા છે કે તું તારું કલ્યાણ કરી શકે છે કે નહીં. તો કે શ્રેય, શ્રેય એટલે શું? તો કે જપ કરવા, ધ્યાન કરવું, સત્સંગ છે, પ્રશ્નોત્તરી છે, ચિંતન છે, વાંચન છે, પારાયણ છે, આ બધું પરમાત્મા પ્રાપ્તિ માટે કરવું એને શ્રેય કહેવાય. આ બધી મેં સાધના કીધી, પરમાત્મા પ્રાપ્તિની સાધનાઓને શ્રેય કહેવાય.
તો આ બે વસ્તુ બરાબર મગજમાં ઉતારજો, એટલે હવે જે ડિસ્કશન આપણે કરી રહ્યા છીએ એ આપણને સમજાશે. તો આ શ્રેય અને પ્રિય તમને બધાને ખબર છે. મેં તમને કીધું, થોડો વિસ્તાર કર્યો, અમુક અમુક અંશે તો બધાને ખબર હોય છે કે મારું કલ્યાણ શેમાં છે. બધાને ખબર હોય વહેલા ઉઠવામાં કલ્યાણ છે, વહેલા સુવામાં કલ્યાણ છે, આવું બધાને ખબર હોય. સવારના પોરમાં નાહી ધોઈને ભગવાનની પૂજા પાઠ, ધ્યાન બધું કરવું, આ વર્ષોથી લોકોએ કીધેલું હોય ને તમને પણ ખબર છે. તો પછી પ્રેય કેમ સિલેક્ટ કરે છે, પસંદ કેમ કરે છે આખા જગતના લોકો પ્રેય? અરે સત્સંગમાં ચાલનારા પણ પ્રેયને પહેલા પસંદ કરે છે. તો એના આઠ કારણો છે. પહેલું કારણ છે, પ્રેય હંમેશા આકર્ષક હોય છે, એટ્રેક્ટિવ હોય છે, જ્યારે શ્રેય અનાસર અનાકર્ષક હોય છે, એટલે એટ્રેક્ટિવ ન હોય, અનાકર્ષક હોય છે. હવે પ્રેયને બરાબર સમજવા માટે એક દ્રષ્ટાંત રાખશું હંમેશા મગજની અંદર, અને શ્રેયને સમજવા માટે એક દ્રષ્ટાંત રાખશું. એટલે જ્યારે તમને હું જીવનલક્ષી વાત કરીશ તો એના પહેલા દ્રષ્ટાંતને લક્ષી વાત કરીશ તો આ આઠે આઠ પોઈન્ટ સમજાઈ જશે. પ્રેય એટલે લાલ નાના ચણીબોર અને શ્રેય એટલે નારિયેળ. આ બે દ્રષ્ટાંતને જોતા જોતા આપણે સમજશું કે પ્રેય કેવું હોય અને શ્રેય કેવું હોય. તો પહેલો પોઈન્ટ હતો પ્રેય આકર્ષક હોય. લાલ નાના ચણીબોર હોય ને એ બહુ આકર્ષક હોય, લાલ મજાના હોય, હા, લાલ ચટક હોય અને એ આકર્ષક હોય. જ્યારે નારિયેળ, નારિયેળમાં બ એક તો કડક હોય, બીજું એને કંઈ રંગરૂપ ન હોય અને ઉપર ઉપરથી ખરબચડું હોય, બધા રેસાઓ હોય એટલે ખરબચડું હોય, એટલે એ આકર્ષક ન હોય, જોવું ગમે નહીં. એટલે પહેલું પ્રેય આકર્ષક હોય છે એટલે લોકો પ્રેય તરફ જાય છે. કપડા આ મસ્ત છે, ઝવેરાત મસ્ત છે, જોવું ગમે, હા જપ, હા યાર જપ યાર થાક લાગે છે, ધ્યાન કરવાનું બેસાતું જ નથી, આકર્ષણ જ ન થાય તમને. સત્સંગમાં આવવાનું આકર્ષણ ન થાય, ઓનલાઈન વર્ગમાં આવવાનું એવું આકર્ષણ ન થાય. જો આ જ સમયે બીજું કંઈ આવી ગયું હોય તો ભલભલા સિનિયર સાધક પણ એબસન્ટ થઈ જાય, એટલે આકર્ષણ ન હોય. પરંતુ ડ્રેસ સારો જોયો હોય અને કોઈ આકર્ષિત ન, અરે વાહ શું વાત છે, નવો ડ્રેસ, નવું ઘર, નવું ઇન્ટિરિયર, આકર્ષિત ન થાય એવું બને નહીં.
જગતના દરેક પદાર્થો જોઈ આ તો મેં બે ચાર ઉદાહરણ આપ્યા. એટલે આકર્ષિત હોય એટલે આપણને આકર્ષિત. બીજો પોઈન્ટ, પ્રેય પ્રાપ્ત કરવું સહેલું હોય છે, જ્યારે શ્રેય પ્રાપ્ત કરવું કઠિન હોય છે. હવે દ્રષ્ટાંતમાં બોરને પ્રાપ્ત કરવા હોય તો ચાર ફૂટ કે છ ફૂટનો છોડ હોય અને એમાંથી બોર લઈને ખાઈ લીધા. જ્યારે નારિયેળને લેવાનું હોય તો કેટલું ઊંચું ઝાડ હોય ને તમે પોતાની મેળે તો લઈ જ ન શકો, અને કેટલું રિસ્ક થઈ જતું હોય તો અમુક લોકો જ લઈ શકે. એટલે નારિયેળનું વૃક્ષ ઘણું ઊંચું, એટલે પ્રાપ્ત કરવું, નારિયેળને પ્રાપ્ત કરવું અઘરું હોય. બસ એવું જ શ્રેય ને પ્રેમ. પ્રેય પ્રાપ્ત કરવું, પૈસા છે ડ્રેસ લઈ આવ્યા, પૈસા છે ફરવા વયા ગયા, પૈસા છે ટીવી જોઈ લીધો, ટીવી લઈ આવ્યા, ટીવી જોવું છે ખાલી રિમોટ દબાવો, મોબાઈલ જોવો છે મોબાઈલમાં સર સર્ફિંગ કરો, પતી ગયું. કેટલું સહેલું છે. કોઈ પિક્ચર જોવું હોય તો મોબાઈલમાં જ એક બટન દબાવો, પિક્ચર જોવા મળી જાય. કેટલું સહેલું છે. પણ બટન દબાવવાથી જપ ચાલુ થઈ જાય? બટન દબાવવાથી સત્સંગ થાય? ન થાય. એટલે શ્રેય અઘરું છે, જ્યારે શ્રેય અઘરું છે જ્યારે પ્રેય સહેલું છે. ત્રીજું, પ્રેયથી પ્રાપ્ત થતું સુખ પણ અલ્પ પ્રયત્નથી અને અલ્પ સમયમાં મળી જાય. પ્રેયને પ્રાપ્ત કરવું અને એમાંથી સુખ મેળવવું, આ બે વસ્તુ જુદું છે. ટીવી પ્રાપ્ત કરવું અને ટીવીમાંથી સુખ મળવું, આ બે વસ્તુ જુદી છે. એટલે ત્રીજું, પ્રેય પ્રાપ્ત થવું, પ્રેમાંથી પ્રાપ્ત થતું સુખ સહેલું છે અને અલ્પ સમયમાં જ મળી જાય, જ્યારે શ્રેય માટે કઠિન પુરુષાર્થ કરવો પડે, ધૈર્ય રાખવું પડે. હવે દ્રષ્ટાંત જોઈએ, ચણી બોર મોઢામાં મૂકીએ એટલે મીઠાશ આવી જાય, તરત ચાવીએ અને સ્વાદ આવી જાય. જ્યારે નારિયેળ સીધે સીધું મોઢામાં મુકાય? ન મુકાય, બીજા પાસે છોતરાઓ કાઢવા પડે અને ફોડવું પડે અને અંદરથી ખોપરું કાઢવું પડે અને પાણી પીવું પડે. એટલે નારિયેળ માંથી સુખ મેળવવું પણ પ્રયત્ન માંગી લે અને અલ્પ સમયમાં ન મળે, સમય કાઢે. આપણે ઘરમાં પણ જોજો, ઉભા રહો, નારિયેળ પછી કરશું, પેલા બીજા કામ કરો, વાર લાગશે આમાં. એટલે પ્રેય પણ એવી છે અને શ્રેય પણ એવું જ છે. પ્રેયમાંથી સુખ, ટીવી જોયું, ફટ કરીને બટન દબાવ્યું, અલ્પ સમયમાં અલ્પ પ્રયત્નથી, અને ગમતી સિરિયલ જોઈ લીધી, પતી ગયો, સુખ મળી ગયો. એવી રીતે ગમતો ડ્રેસ અહીંયા બે પાંચ મિનિટ જે રૂટીન અલામાંથી લઈ આવતા હોય એને ત્યાંથી લઈ આવવાનું. એવી રીતે પ્રેયના દરેક વિષયો શ્રેયની કમ્પેરિઝનમાં સહેલા હોય છે. બસ એટલા માટે કીધું અહીંયા ત્રીજો પોઈન્ટ કે પ્રેયમાંથી પ્રાપ્ત થતું સુખ અલ્પ પ્રયત્નથી ને અલ્પ સમયમાં. પન્નાબેન, તમારો બધાના વિડીયો બંધ કરો. મીના કરીને કોઈ છે એનો પણ વિડીયો બંધ કરો. આ વિડીયો પહેલા બંધ કરી દેવાનો, એન્ટ્રી મારો ને. મીનાક્ષીબેન, પહેલા વિડીયો એન્ટર થાવ ને એટલે વિડીયો પહેલા બંધ કરવાનો, વિડીયોનું બટન. અને એક જગ્યાએ ધ્યાન આપીને બેસીશો તો તમને આ બહુ જરૂરી છે એ વસ્તુ સમજાશે. એટલે શ્રેય જપ કરો એટલે સુખ મળી જાય, નથી મળતું. ધ્યાન કરો તો સુખ મળે, ઉલટાનું ઉલટું થાય. અરે યાર ચલ હવે પાંચ મિનિટ થઈ, દસ મિનિટ થઈ, જલ્દી નીકળીએ, આ ઊભા થઈએ યાર. સત્સંગમાં સુખ મળે, સમજાયું તો ઠીક છે, ન સમજાયું તો ઠીક છે. કોઈ બોલાવી લીધું તો સુખ ન મળે, અડધું સમજાયું અડધું ન સમજાયું, અડધું ગેપ પડી ગયો. એટલે શ્રેયમાંથી સુખ મળવું અઘરું છે, વાર લાગે અને પ્રયત્ન પણ માંગી લે છે. હું આટલું બધું કહું તો એક જગ્યાએ બેસીને સત્સંગ કરવો બહુ અઘરો છે. એટલે સત્સંગ એક જગ્યાએ બેસીને કરવો એ અઘરો છે અને સત્સંગમાં આવવું પણ અઘરું છે. યાર કંટાળો આવે છે, પિક્ચર જોવાનો કંટાળો આવે, મોબાઈલમાં બધા મેસેજ જોવાનો કંટાળો આવે ના આવે. એટલે પ્રેય અલ્પ પ્રયત્નથી અને અલ્પ સમયમાં જ મળી જાય. પ્રયત્ન પણ ઓછો કરવો પડે અને બહુ ઓછા સમયમાં જલ્દીથી મળી જાય. એટલે ત્રીજો પોઈન્ટ આ જોયો. ચોથો પોઈન્ટ, પ્રેયની પસંદગીથી વર્તમાનમાં જ સુખ મળી જતું હોવાથી મોટા ભાગના મનુષ્યો પ્રેયની પસંદગી કરે છે. તરત સુખ, તરત સુખ મળી જતું હોવાથી સમાજમાં મોટા ભાગના લોકોએ તો શ્રેય શબ્દ જ નથી સાંભળ્યો. આપણે કહીએ ને કે ભાઈ શ્રેય તરફ ચાલ, શ્રેય શું છે ભાઈ? મોટા ભાગના ઘરના મેમ્બર હોય કે બહારના, શ્રેય શબ્દ જ નથી સાંભળ્યો તો શ્રેય તરફ ચાલવાની ક્યાં વાત આવવાની? માટે પ્રિય પ્રિય વસ્તુ, આ મને પ્રિય છે, બસ એના તરફ ચાલો. આપણે આપણા પ્રિય પ્રિય વસ્તુ મેળવો ને. શ્રેય સાંભળ્યો હોતો નથી, માટે શાસ્ત્ર જાણતા પણ હોતા નથી અને માટે પણ પ્રેયની પસંદગી થઈ. એટલે શ્રેય ન ખબર હોવાથી પ્રેયની પસંદગી થઈ જાય છે.
અને બીજું, શ્રેય અત્યારે સુખ નથી આપતું અને ભવિષ્યમાં આપશે કે નહીં એની કોઈ ગેરંટી નથી. તમને પોતાને શાસ્ત્ર તો ગેરંટી આપે છે, પણ આપણને વિશ્વાસ નથી આવતો. જ્યારે પ્રેમમાં વર્તમાનમાં તો સુખ છે, લોકો કે ભાઈ બહુ ટીવી જોશે તો આંખ બગડશે, છોડો ને ભવિષ્યની ચિંતા, જોવાઈ જશે. એટલે એવું સમજીને પ્રેયને પસંદ કરનારા છે લોકો. ભવિષ્યની ચિંતા જ નથી. બહુ ધન પાછળ દોડશે તો જડ થઈ જશે, કોઈ ચિંતા નથી, ધન ભેગું કરો ને પછી જોઈશું, હમણાં તો સુખ છે ને. તો આવું વિચાર આવતો હોય તો જે બહુ તમારા કરતા દસ ગણો પૈસાદાર એને પૂછવાનું કે સુખ છે? એટલે વર્તમાનમાં ચિંતા શા માટે કરવી, ભવિષ્યમાં ભલે દુઃખ પડતું, ભવિષ્યના દુઃખ માટે વર્તમાનમાં શેના માટે ચિંતા કરવાની? આવું સમજી અને પ્રેય તરફ લોકો સહજતાથી જાય છે. અત્યારે સુખ મળ્યું ને ભવિષ્યની ચિંતા છોડી દો, બસ આવું વિચારે છે. એવી જ રીતે બોર ખાવામાં, ફટાફટ બોર હમણાં ખાને યાર, બીજી બધી પંચાયત મૂકને યાર, એટલે નારિયેળ તરફ ક્યાં જાય છે? એવી રીતે. પાંચમું, મનુષ્યનું મન પ્રેય તરફ સ્વાભાવિક રીતે જ આકર્ષિત થાય છે. સ્વાભાવિક, નેચરલી પ્રેય તરફ જાય. કેમ? તો કે જેમ ઢાળ તરફ પાણી સહજતાથી વહી જાય, એવી જ રીતે પ્રેય તરફ મનુષ્યનું મન સહજતાથી જાય છે. કેમ એવું થાય છે? કારણ કે આખી જિંદગી જન્મ્યા તે અત્યાર સુધી, એટલે કે ભૂતકાળમાં મનુષ્યએ પ્રેયને કેન્દ્રમાં રાખીને જીવન જીવ્યા છે અને પ્રેથી એને સુખ મળે છે એવી ભ્રાંતિરૂપ અનુભવ છે. પ્રેને જ સુખનું સાધન સમજીને જીવ્યા છે. હવે જેવી રીતે તમે જીવ્યા, અત્યારે પણ તમે લોકો જેવી રીતે, પલ્લવીબેન વિડીયો બંધ કરો, જેવી રીતે તમે જીવ્યા હો એવી જ રીતે આગળ જીવતા હોય. નો બડી લાઇક્સ ચેન્જ, યાર નવું નવું નહીં કરે યાર, જેમ છે એમ બરાબર છે. આ કે ને નવું ખાવાનું આવે નહીં યાર, બસ આપણે રૂટીન ચાલવા ચાલવા દો ને, જેમ છે, ભલે થોડી બીમારી આવતી યાર. એવી રીતે જ આપણે બધા ગુજરાતી છે નહીં, હવે આપણે સાઉથમાં જઈએ તો સાઉથ ઇન્ડિયન મળશે, અથવા તો પંજાબમાં જઈએ તો પંજાબી ઓલી ચવડ રોટલી મળે. આપણને ચેન્જ ભાવે નહીં યાર, બે દિવસ ત્રણ દિવસ યાર હવે ગુજરાતી થાળી શોધો ને યાર.
બસ પંજાબમાં જઈએ કે સાઉથમાં જઈએ, ગુજરાતી થાળી શોધીએ. કેમ? તો કે જેવી રીતે તમે જીવન જીવ્યા છો આટલા વર્ષો ભૂતકાળમાં, એમાં બદલ તમે કરવા તૈયાર હોતા નથી. બસ એટલા માટે થઈને જ તમે ને હું કે આ સંસારના લોકો પ્રેય તરફ જ ઝુકાવ રહેલો છે, પ્રેમમાંથી સુખ મેળવવાનો અનુભવ છે એવું એવું માને છે, અને માટે સુખના સંસ્કાર તેના મનમાં રહ્યા હોવાથી સ્વાભાવિક રીતે જ પ્રેય તરફ જાય છે. ઉદાહરણ, ટીવી જોવાથી સુખ મળે છે, બરાબર છે? તો હવે સાંજના થાકીને આવ્યા હોય, પત્ની કે અડધો કલાક મારી સાથે વાતો કરો ને, ના યાર, આ એમાં અનુભવ નથી સુખનો, આપણે ટીવી તરફ મજા આવે છે, કાં તો આંટો મારવા જાઓ, કાં તો ખાવાનું ટેસ્ટી ખાવાનું. આવી રીતે તમારા પ્રેય તરફના ભૂતકાળના અનુભવોને કારણે સહજતાથી પ્રેય તરફ જઈએ છે. અને છઠ્ઠું, બહુમતી વર્ગ પણ પ્રેયની પસંદગી કરે છે. આપણે હંમેશા મેજોરિટી જે કરતા હોય ને એ પ્રમાણે કરતા હોય. એ બધા જ ધન કમાવા માટે દોડાદોડી કરે છે, ચલો આપણે પણ ધન કમાવા જઈએ, કંઈક હશે એમ. બધા જ મોટા મોટા ઘરો વસાવે, આપણે પણ મોટા ઘરો લઈએ. બધા જ હરવા ફરવા જાય છે, આપણે પણ હરવા ફરવા જઈએ. બધા મોટા મોટા ટીવી વસાવે છે, આપણે પણ મોટું ટીવી વસાવીએ. મેજોરિટી, બહુમતી વર્ગ પ્રેયની પસંદગી. બધા જ જપ કરે છે એવું જોયું તમે? બધા જ ધ્યાન કરે છે, બધા જ સત્સંગ કરે છે એવું જોયું નહીં. એટલે તમને અંદરથી એક ડર લાગે, યાર બધા નથી કરતા ને હું કરીશ તો કેવું લાગશે, અને પછી સુખ મળશે કે નહીં. જો બધા જાય છે, બધા જ આ બાજુ જતા હોય અને તો સુખ મળતું હોય તો જ જતા હોય ને, ચલો હું પણ જાઉં એ બાજુ, ત્યાં જ સુખ મળશે મને. ઘેટાના ટોળાની જેમ ચાલતા મનુષ્યો શીખ્યા છે અને માટે પ્રેયની પસંદગી કરે છે. સાતમું, પ્રેયની પસંદગી કોઈ પ્રકારનો સંયમ રાખવાની જરૂર નથી. પ્રેયની પસંદગીમાં કોઈ સંયમ રાખવાની જરૂર. આ સારું, ખાવા પીવામાં કોઈ સંયમ નહીં, જોવામાં કોઈ સંયમ નહીં, કપડાં વસાવવામાં કોઈ સંયમ નહીં, ઘર માટે પણ કોઈ સંયમ નહીં. જ્યારે શ્રેય તરફ ચાલુ હોય, જપ કરવામાં ઇન્દ્રિય સંયમ, ધ્યાન કરવામાં ઇન્દ્રિય અને મનનો સંયમ, સત્સંગ કરવામાં એક કલાક સમજાય કે ન સમજાય, ઓફલાઈનમાં આવ્યા હોય એક કલાક સમજાય કે ન સમજાય, બેસવાનું સંયમ રાખવો પડે. દરેક સાધનામાં ઇન્દ્રિય અને મનનો સંયમ જરૂરી છે. અને બુદ્ધિને સત્સંગમાં બુદ્ધિને પણ ચલાવવી પડે. ઓલામાં શું બુદ્ધિ ચલાવવાની? રિમોટ દબાવ્યું, જે આવતું હોય એમાં આનંદ ઘૂસી ગયા ઘૂસી ગયા, જે સિરિયલ આવતી એમાં એમાં શું બુદ્ધિ ચલાવવાની? તમે કોઈ પણ એક સિરિયલમાં બુદ્ધિ ચલાવવા જાઓ તો તમને ગળે જ ઉતરે નહીં. એવું જ હોય બધી સિરિયલોમાં કે પિક્ચરોમાં કે જ્યાં હોય ત્યાં આમ માણસ ઉડતો હોય ને છતાંય જીવતો રહે, દસ ગોળી ખાઈને પણ માણસ જીવતો રહે. હવે આમાં બુદ્ધિ ચલાવવાની હોય? ના, જોઈ રાખવાનું. તો એવું સત્સંગમાં ચાલે? સાંભળે રાખવાનું, તો મજા જ નહીં આવે તમને. બુદ્ધિ ચલાવવી પડે કે આ ભાઈ શું કહી રહ્યા છે, આ મારા કામનું છે કે નહીં, અને ખરેખર આ વસ્તુ શક્ય છે કે નહીં. આવો ઘણા બધા તર્ક વિતર્કો બુદ્ધિની અંદર કરવા પડે. એટલે ઇન્દ્રિય, મન અને બુદ્ધિનો સંયમ જરૂરી છે. આઠમું, માનસિક સંઘર્ષ થતો નથી પ્રેયની પસંદગીમાં. જપ કરવા બેસો એટલે યાર નક્કી કર્યું દસ હજાર જપ રોજના કરવા છે, બે એક હજાર જપ થાય ત્યાં જ મન બેચેન થવા લાગે, સંઘર્ષ, બસ હવે પછી કરીશ. વહેલા ઉઠવામાં સંઘર્ષ ન થાય? એક દિવસ ઉઠ્યા, બીજા દિવસ હવે કાલે તો ઉઠેલો, કાલે ઉઠીશ, હવે સંઘર્ષ થાય. ધ્યાન કરવામાં સંઘર્ષ થાય, સત્સંગ કરવામાં સંઘર્ષ થાય, બધી જ સાધનાઓમાં, ચિંતનમાં, વાંચનમાં, બધામાં સંઘર્ષ થાય. જ્યારે પ્રેય વિષયમાં કોઈ સંઘર્ષ નહીં. જે ભાઈવું એ રસોડામાં જઈને ખાઈ લીધું, જ્યાં ફરવા જવાનું મન થયું ત્યાં વયા ગયા, સુવાનું મન થયું સૂઈ ગયા, ટીવીમાં જે સિરિયલ જોવાનું મન થયું સિરિયલ ગઈ. સંઘર્ષ થતો હતો બધાને, મારે આ જોઈ, મારે જો બીજું ટીવી લાવી દો, ત્રીજું ટીવી લાવી દો, દરેકના બેડરૂમમાં ટીવી, કોઈ સંઘર્ષ જ નહીં. આમ પ્રેયની પસંદગી વ્યક્તિ આ આઠ કારણને લીધે કરતી દેખાતી હોય છે. તો જો પ્રેયની પસંદગી કરતા હોય ને આટલા ફાયદા હોય તો આપણે પ્રે જ કરીએ. શું કરવા શ્રેયની વાત કરો છો? અને અર્જુન પણ શું કરવા શ્રેયની વાત કરે છે? લડાઈ કર, મારી નાખ, રાજ્ય લે અને મજા કર. પરંતુ અર્જુને વિચાર કર્યો પહેલા અધ્યાયમાં, અને એ શાસ્ત્રજ્ઞ હતો, માટે કંઈક તો હોવું જોઈએ. તો આપણને જો ખબર પડે કે પ્રેયની પસંદગીથી નુકસાન છે તો આપણે પ્રેયની પસંદગીમાંથી દૂર રહીએ. જે વસ્તુ ખાવાથી, જે વસ્તુ જોવાથી, જે જગ્યાએ જવાથી નુકસાન છે એવું તમને દ્રઢ થઈ ગયું, તમે નહીં જાઓ, તમે નહીં ખાઓ, તમે નહીં જુઓ. તો એવું જ પ્રેય વિશે સમજવાનું છે. એના ચાર પોઈન્ટ છે. પહેલું, ફરીથી દ્રષ્ટાંત યાદ કરો, ચણી બોર મોઢામાં મૂકતા સ્વાદ અને મજા આવે, પરંતુ વધારે સુખ લેવા જાઓ ચણી બોરનું તો તાકાતથી બોર ખાવા જાઓ તો દાંત વચ્ચે આવી જાય ઠળિયું અને દાંત તોડી નાખે.
બધા જ ઇન્દ્રિયના ભોગ શરૂઆતમાં સુખ આપે અને અંતે દુઃખની યોની છે, લાંબા સમય સુધી દુઃખ આપે છે. જ્યારે શ્રેય એ નારિયેળ છે, તોડવામાં મહેનત પડે, શરૂઆતમાં તકલીફ પડે, પણ પછી દુઃખદાયક થળિયો નથી આવતો વચ્ચે, પરંતુ પૌષ્ટિક પાણી, નારિયેળનું પાણી અને ખોપરું આવે છે અને એ શરૂઆતમાં દુઃખ પણ અંતે સુખ આપે છે. મજા આવી ગઈ. બીજો પોઈન્ટ, ગમે તેટલા ચણી બોર ખાવ તો એ તૃપ્તિ થતી નથી. એક બે પચીસ પચાસ બસ યાર કંટાળો આવે છે. અમે દસ દસ બાર બોર ખાવ કંટાળો આવી જાય, પેટ તો ભરાય નહીં, તૃપ્તિ થાય નહીં. તેમ ગમે તેટલા પ્રિય પદાર્થો ભોગવો તો એ તૃપ્તિ થાય નહીં. ખાવાનું ખાધું તો શાંતિ થઈ ગઈ નહીં. હવે ખાવાના પછી યાર આઈસ્ક્રીમ ખાવું જોઈએ, પછી ટીવી જોવું જોઈએ, પછી યાર ફ્રેન્ડ સાથે વાતોચીતો કરવી જોઈએ, વગેરે વગેરે વગેરે. પ્રિય પદાર્થો બદલાતા રહે પરંતુ સંતોષ થતો નથી. એવી રીતે જ અહીંયા ઘડી પ્રિય ચણી બોરથી સંતોષ થાય નહીં. જ્યારે તૃપ્તિનો અનુભવ નથી થતો એટલે ઉણપ અને અપૂર્ણતા રહેતી હોય છે અને માટે જ આખી જિંદગી પ્રિય પદાર્થો રોજ જોઈએ જોઈએ ને જોઈએ. જ્યારે શ્રેયની પ્રાપ્તિ થતા તૃપ્તિ અને પૂર્ણતા બંને પ્રાપ્ત થઈ જાય છે. શ્રેય એટલે સાધના કરતા કરતા જે સમયે તમને હવે સાધનાની સિદ્ધિ પ્રાપ્ત થઈ જાય એટલે સાધનાના ફળ રૂપે પરમાત્મા પ્રાપ્તિનું સુખ પ્રાપ્ત થઈ જાય એટલે પૂર્ણતા અને તૃપ્તિ પ્રાપ્ત થઈ જાય છે. ત્રીજું, પ્રિય પદાર્થમાંથી અપરંપાર સુખ મળશે એવા સ્વપ્ન સંસારના ત્રિવિધ તાપ ચીટકાડી દે છે. તમે સુખ મળશે એવી ભાવનાથી પ્રિય પદાર્થ તરફ જાઓ છો અને અપરંપાર દુઃખને ભેટો કરો છો અને અંતે વૃદ્ધાવસ્થાની વ્યથા પ્રાપ્ત થાય છે, લાચારીઓ પ્રાપ્ત થાય છે અને વૃદ્ધાવસ્થા વખતે પશ્ચાતાપ પ્રાપ્ત થાય છે કે આખી જિંદગી મેં પ્રિય પદાર્થો તરફ કાઢી પરંતુ કોઈ સંતોષ થયો નહીં અને અંતે મૃત્યુનો ભય રહે છે.
પ્રેયની પસંદગી અત્યંત ભૂલ ભરેલી છે એવું સમજાય છે, પરંતુ બહુ સમય થઈ ગયો હોય છે. પ્રેય સત્યથી અળગાર રાખે છે, દૂર રાખે છે, જ્યારે શ્રેય સત્યની નજદીક લઈ જાય છે. એટલે જેટલા સત્યની નજદીક જાઓ, લોચુંબક જેવું છે, લોચુંબકની નજદીક નજદીક લોખંડ જતું જાય એમ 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 એને એને પકડવાનું વધતું જાય અને એકવાર છિટકી જાય તો છિટકી જાય. બસ એવી રીતે શ્રેય તરફ ચાલવા લાગશો એટલે પરમાત્માનું આકર્ષણ વધતું જશે, વધતું જશે અને અને એ વધતા જતા સત્યની નજદીક તમે પહોંચતા જશો. પછી કોઈ ભય નહીં, કોઈ અસંતોષ નહીં, કોઈ અતૃપ્તિ નહીં. સમય થઈ ગયો છે, એક પોઈન્ટ બાકી છે, આવતા વખતે આપણે વાત કરશું. ઓમ પૂર્ણમદ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ, હરિ ઓમ.